મિત્રો, સમગ્ર દેશમાં એક સળગતો મુદ્દો છે, તે છે મોંઘવારીનો. ફરી એકવાર મોંઘવારીનો માર પબ્લિકને પડવાનો છે. ગુજરાતમાં વિધિવત ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. વરસાદની શરૂઆત થતાં જ ઓઇલ મિલો બંધ થઈ જતા માર્કેટમાં સીધી તેલના ભાવ પર અસર વર્તાઈ રહી છે. સિંગતેલ, કપાસિયા, સોયાબીન ઓઇલ અને પામ ઓઇલના ભાવમાં સરેરાશ ત્રીસથી ચાલીસ રૂપિયાનો વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ રહ્યું છે. આગામી દિવસોમાં પણ હજુ ભાવ વધુ ઊંચકાશે તેવું વેપારીઓનું કહેવું છે. આ પહેલા પણ છેલ્લા ત્રણ વખત ભાવ વધારો નોંધાયો હતો. રાજકોટમાં સિંગતેલના બજારમાં પ્રતિ પંદર કિલો ડબ્બાના ભાવમાં રૂપિયા ચાલીસનો વધારો ઝીંકાયો છે. હાલમાં સિંગતેલનો ભાવ રૂપિયા છવ્વીસો નજીક પહોંચી ગયો છે અને અત્રે ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં તહેવારોની સિઝન શરૂ થવાની છે, ત્યારે સિંગતેલના ભાવમાં વધારો સામાન્ય પરિવાર માટે એક સમસ્યા બની રહેશે. સિંગતેલના ભાવ વધારાને લીધે મધ્યમ વર્ગના પરિવારોનું બજેટ પણ ખોરવાઈ જશે. જો કે શુક્રવારના બજારોમાં જે ભાવ હતા તે પ્રમાણે સિંગતેલનો જૂનો ડબ્બો પચીસો હતો અને સિંગતેલનો નવો ડબ્બો છવ્વીસોથી છવ્વીસો એંસી થયો છે. કપાસિયા તેલનો જૂનો ડબ્બો સોળસો સિત્તેર હતો, તેના ભાવ વધીને અઢારસોથી અઢારસો એંસી જેટલા નોંધાયા છે. એટલે કે ફરી એકવાર મોંઘવારીની માર સહન કરવા માટે જનતાએ તૈયાર રહેવું પડશે. જ્યારે પણ મોંઘવારી વધે છે ત્યારે ગૃહિણીઓનું બજેટ ખોરવાતું હોય છે. જો કે શાકભાજીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, અન્ય ચીજ વસ્તુઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને ફરી એકવાર સિંગતેલ અને કપાસિયા તેલમાં વધારો થતાં જનતાને ફરી મોંઘવારીનો માર ખાવો પડશે અને આ મોંઘવારી માંઝા મૂકીને એમ વધી રહી છે તે પણ એક મોટો પ્રશ્ન છે.
મારું નામ પૂજાબેન સુરેશભાઈ વઘાસિયા છે. હું ધોરાજીમાં રહું છું. આજે તો ખાસ તેલના ભાવે વધી ગયા. અત્યાર સુધીનો શાકભા શાકભાજીના ભાવ તો વધી જ ગયા હતા, આજે તો તેલના ભાવ વધી ગયા છે. ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા પર ડબ્બાના ઉપર છે ભાવ. હવે અમારે શું કરવાનું? તહેવાર નજીક આવે છે, મોરાકત, જયા પર્વતી, આ બધા તહેવાર આવે છે. નાના નાના છોકરાઓ, આપણે તો હજી બજેટ જેમ તેમ કરીને ખાઈ લેશું. આજે છોકરાઓને તેલમાં કેમ કરશું? એ કહેશે પૂરી બનાવવા બને, કેમ બનાવવું? વરસાદ છે.
બેન, શાકભાજીના અને અન્ય ભાવ વધ્યા, કેવું બજેટ વિખેરાણું?
બજેટ બહુ વિખાઈ ગયું છે. હવે અમારે આમાં કેટલા ઘર હલાવવી અમને ખબર જ નથી પડતી. પગાર ટૂંકો પડે છે, ગમે તેટલો પગાર હોય, આ શાકભાજી ને તેલ ને આ તેલ બધી વસ્તુમાં મોંઘવારી આવી ગઈ છે. ખાસ કરીને તેલ ને શાકભાજી તો હવે એ રોજિંદુ છે, એ હવે અમારે કેમ કરવું?
તેલમાં કેવા ભાવ વધ્યા છે?
તેમાં બહુ વધારે ભાવ છે, ત્રીસ ચાલીસ રૂપિયા એમ વધી ગયા છે ડબ્બામાં.
બહુ જ ભાવ વધ્યા છે તેલના ને ઘઉંના ને ચોખાના ને બધાયના ભાવ બહુ વધ્યા છે.
શાકભાજીના.
તો કેવી રીતે અમે ખાઈ?
હમ.
અમે ઘરમાં છ માણસો છે તો કેવી રીતે બધું લઈ?
ઘર ચલાવવું કેવું મુશ્કેલ છે?
શાકના ઘઉં ચલાવવું બહુ મુશ્કેલ છે.
હમ. તેલના કેવા ભાવ વધ્યા છે?
તેલના ભાવ બહુ જ વધ્યા છે, ત્રીસ ચાલીસ રૂપિયા ડબ્બાએ વધ્યા.
કેટલા વધ્યા? હા, કેવી મુશ્કેલી થશે રસોડ?
બહુ જ મુશ્કેલી થાય છે.
Bureau report, Today Gujarati News.